ભૂખ્યો માણસ કોઈ રાહ ન જોઈ શકે. એ કે સૌથી શ્રેષ્ઠ દૈત્ય છે. વડીલોએ દૈત્યની વાત કરી. યુવાન છોકરાઓએ કીધું કે નહીં, દૈત્ય શ્રેષ્ઠ નથી, છોકરી શ્રેષ્ઠ નથી, એનો પતિ શ્રેષ્ઠ છે. કોઈ પણ પુરુષ પોતાની પત્નીને પરપુરુષ પાસે જવા ન દે એ માણસ કેટલો વફાદાર કહેવાય કે એને પોતાની પત્નીને નવોઢા નારીને જવા દીધી, એ શ્રેષ્ઠ છે. કોઈ કે દૈત્ય શ્રેષ્ઠ, કોઈ કે ત્યાં એક જણો બોલ્યો કે ચોરે છોકરો, ચોરને કેમ ભૂલી ગયા તમે? ચોર છે ને કોઈ દિવસ મરી જાય તો એ પોતાનો માલ મૂકે નહીં ને એણે વફાદારી પૂર્વક ચોરો એ દીકરીને જવા દીધી એટલે ચોર શ્રેષ્ઠ છે. રાજાના છોકરાએ નજર કરી, અવાજ ક્યાંથી આવ્યો મેળવવામાંથી? હા, આ જ છે, પકડો. જે બગીચામાંથી આમ ચોરાતા હતા ને, પકડીને કીધું, તરત જ તલવાર કાઢીને કીધું, કોણ છો? બગીચામાંથી ચોરી કે હું કરું છું, માફ કરજો મને. જેવા વ્યક્તિ હોય ને બંધાણીઓને પૂછો તો કોઈ ચાના વખાણ કરે, કોઈ કોફીના વખાણ કરે, કોઈ પ્યાસી હોય તો વળી ગોળના પાણીને પૂર્તિ કરવા માટે મારે જવું પડશે. એનો પતિ પેલા તો ક્રોધિત થયો, પણ પછી કીધું તારી સત્યનિષ્ઠા, સાચું બોલવાની વાતથી હું પ્રભાવિત થયો છું, તને રજા આપું છું, જા. તું સત્ય ઉપર રહેજે ને તારા વચન ઉપર રહેજે, તારો વાળ વાંકો નહીં થાય. રસ્તામાં ચોર મળી ગયા. બે ચોરોએ કીધું કે અમને દાગીના પ્રેમથી ઉતારીને આપી દે, તું અબળા છો, તારા ઉપર અમે હાથ ઉપાડીએ એ સારું નહીં, એટલે હું મારી પાસે જઈ આવું, પછી તમે મારા દાગીના લઈ લેજો.